મુંબઈમાં ભાયંદર વેસ્ટમાં આવેલા માણસોના મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા માટે સ્મશાનમાં એક બિલાડીની અંતિમ ક્રિયા કરવામાં આવી હોવાનો વિડીયો વાયરલ થયા બાદ બધા ચોંકી ગયા હતા. સ્મશાનમાં પ્રાણીઓને અગ્નિદાહ આપવામાં આવે તો માણસ અને પ્રાણીઓમાં શું ફરક રહ્યો એવો સવાલ કરવામાં આવ્યો હતો અને સંબંધિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ મામલામાં સ્થાનિક સુધરાવીએ સ્મશાનના 4 કર્મચારીઓને સ્મશાનની ડ્યુટીમાંથી હટાવી દીધા હતા અને પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. ભાયંદર પોલીસે સ્મશાનના સ્ટાફની સાથે જે સંસ્થાએ પૈસા આપીને બિલાડીની અંતિમ વિધિ કરાવી હતી. પોલીસના જણાવ્યા મુજબ ભાયંદર વેસ્ટમાં આવેલી સ્મશાન ભૂમિમાં એક બિલાડીની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ ગેરકાયદે હોવાની સુધરાઈના સેનિટેશન ઇન્સ્પેક્ટર અરવિંદ ચાળકેએ ફરિયાદ નોંધાવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.